નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. હિન્દુઓના મુખ્ય તહેવારોમાંનો એક મકર સંક્રાંતિની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે પોષ મહિનામાં આ તહેવાર ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિનો તહેવાર તેના ધાર્મિક મહત્વ ઉપરાંત સ્નાન અને દાન કરવા માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે લોકો ઘરોમાં ખીચડી બનાવતા હોય છે, જેના કારણે તેને ખીચડી તહેવાર પણ કહેવામાં આવે છે. આ વર્ષે મકર સંક્રાંતિનો તહેવાર 14 જાન્યુઆરીએ દેશભરમાં ઉજવવામાં આવશે. હિન્દુ વેદ અને પુરાણોમાં જણાવ્યા અનુસાર આ તહેવાર પર સૂર્ય ભગવાન વર્ષમાં એકવાર પોતાના પુત્ર શનિદેવને મળવા જાય છે. તેથી આ તહેવાર સૂર્ય અને શનિ સાથે જોડાયેલો છે. જો તમે એવા લોકોમાંથી છો કે જેમની કુંડળીમાં સૂર્ય અથવા શનિની સ્થિતિ ખરાબ છે, તો તમે મકર સંક્રાંતિ પર પાંચ વિશેષ મંત્રનો જાપ કરીને તેમના આશીર્વાદ મેળવી શકો છો. પહેલો મંત્ર: ઓમ એહિમ સૂર્ય સ્ત્રાસો તેજો રાશે જગતપતે અનુકંપયે મા ભક્ત્યા ગૃહાણ્યાર્ધ્ય નમોસ્તુતે. મકર સંક્રાંતિ પર સૂર્યને જળ અર્પિત કરતી વખતે આ મંત્રનો જાપ કરવો તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આમ કરવાથી તમારી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત થશે. બીજો મંત્ર: આદિત્ય તેજસોત્પન્નમ રાજત વિધિ નિર્મતમ શ્રેયસે મમ વિપ્રત્વમ પ્રતિગૃહેણે દમુતમમ. મકર સંક્રાંતિના દિવસે તમે આદિત્ય મંડળ બ્રાહ્મણને દાન આપી આ મંત્રનો જાપ કરી શકો છો. કહેવાય છે કે આ મંત્રનો જાપ કરવાથી વ્યક્તિના તમામ પ્રકારના દોષ દૂર થઈ જાય છે અને તેનું ભાગ્ય સૂર્ય જેવું તેજસ્વી થઈ જાય છે. ત્રીજો મંત્ર: ઇન્દ્ર વિષ્ણુ હરિ હંસમર્ક લોકગૃહ વિભુમ ત્રિનેત્ર ત્ર્યક્ષર ત્ર્યંડંગ ત્રિમૂર્તિ ત્રિગતિ શુભમ. આ મંત્રનો જાપ કરીને દેવતાઓના રાજા ઇન્દ્ર અને સૂર્યનો આભાર માની શકો છો. એવું માનવામાં આવે છે કે આ મંત્રનો જાપ કરવાથી સૂર્ય અને ઇન્દ્ર બંનેની કૃપા થશે. ચોથો મંત્ર, ઓમ હિમ સૂર્યાય નમઃ. સૂર્ય ભગવાનનો આ મુખ્ય મંત્ર છે. આ મંત્રનો જાપ કરવાથી સૂર્ય ભગવાનનું ખૂબ જ પ્રસન્ન થાય છે. આ જાપ કરવાથી તમે સૂર્ય ભગવાનને વિશેષ આશીર્વાદ મેળવી શકો છો. મકર સંક્રાંતિના દિવસે આ મંત્રનો જાપ કરવાથી વ્યક્તિમાં નવી ઉર્જાનો સંચાર થાય છે અને સ્વાસ્થ્યમાં પણ સુધારો થાય છે. પાંચમો મંત્ર, સૂર્ય શક્તિ મંત્ર. ઓમ સૂર્યાય આદિત્યાય શ્રી મહાદેવાય નમઃ. તમે સૂર્યદેવની શક્તિને આ મંત્રના જાપ કરવાથી જાગૃત કરી શકો છો. સૂર્યદેવની શક્તિને જાગૃત કરવાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને નવી ઉર્જાનો સંચાર થાય છે. આ મંત્રનો જાપ કરવાથી નકારાત્મકતા પણ દૂર થાય છે.